જગતની કોઈપણ સ્ત્રીના દાંપત્ય જીવનમાં માતૃત્વ ધારણ કરવું એ એના આખા જીવનની અદ્ભુત અને ભગવાનના વરદાન ક્ષણ હોય છે ત્યારે વિસનગર શહેરની સાખરચંદ પટેલ યુનિવર્સિટી સંલગ્ન નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલમાં દાખલ થયેલા રાજસ્થાનના બાંસવાડાના પટેલ લીટાબેન કલશીબાઈ પ્રેગ્નન્સીના આઠમા મહિને મેલીનો બાગ પલેસેને ટા છૂટો પડી જતા ભારે રક્તસ્ત્રાવ થવાથી આ મહિલાના લોહીની ટકાવારી ત્રણ ટકા ગ્રામ થઈ ગઈ હતી અને બાળક ગર્ભાશયમાં જ મૃત્યુ પામ્યું હતું જેના કારણે આ મહિલા જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી હતી અને તેનો જીવ જોખમમાં મુકાયો હતો ત્યારે આ દર્દીના સગાવાલા એકદમ ગભરાઈ ગયા હતા જેના લીધે તેઓ વિસનગર શહેરની જાણીતી મોટી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા પણ ત્યાં આગળ દાખલ કરવાની જગ્યાએ બીજી હોસ્પિટલમાં લઈ જવા માટે જણાવ્યું હતું જેના લીધે આ દર્દીના સગાઓ દ્વારા આ દર્દીને મહેસાણાની મોટી હોસ્પિટલમાં દાખલ કરવા માટે લઈ ગયા પરંતુ ત્યાં પણ દાખલ નહીં કરતા અને સારવાર નહીં મળતા છેવટે હતાશા સાથે તેઓ રાત્રે દસ વાગે વિસનગર શહેરની નૂતન જનરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે આવ્યા હતા ત્યારે દર્દીને રક્તસ્રાવ વધારે થયો હોવાથી સ્થિતિ ખૂબ જ નાજુક હતી અને દર્દીનું બ્લડ પ્રેશર પણ ઘટી ગયું હતું અને ભારે શોક લાગ્યો હતો આ પરિસ્થિતિ જોતા જ નૂતન હોસ્પિટલના ગાયનેક વિભાગના કુશળ અને અનુભવી નિષ્ણાંત ડૉક્ટરની ટીમ એનેથેસિયમ ટીમ તથા બ્લડ બેંકના સહયોગથી આ મહિલા દર્દીને તાત્કાલિક બ્લડ આપીને સિજેરિયન રક્ત કરી રક્તસ્રાવ અટકાવ્યો હતો જેમાં લગભગ એક લિટર જેટલું લોહી ગર્ભાશયની મેલીની પાછળ ભેગું થયેલું હતું આ ઉપરાંત દર્દીને લોહી અને લોહીના ઘટકો આપવામાં આવ્યા હતા અને દર્દીને મોતના મુખમાંથી ઉગારી લીધી હતી અને મહિલાનો જીવ બચાવી લીધો હતો અને હાલમાં આ મહિલાની તબિયત એકદમ સ્વસ્થ છે જેના કારણે છેક રાજસ્થાનથી મજૂરી કામ કરવા માટે આવેલા આ ગરીબ મજૂર વર્ગના લોકોએ સમગ્ર નૂતન હોસ્પિટલના ડોક્ટરો અને સમયસર લોહી પૂરું પાડનાર બ્લડ બેંકના સ્ટાફનો અને તાત્કાલિક સારવાર મળી રહી તે માટે સારી વ્યવસ્થા કરનાર સંસ્થાના પ્રમુખ પ્રકાશભાઈ પટેલ ટ્રસ્ટીશ્રીઓ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર વીસી સિંઘલ ગાયનેક વિભાગના તમામ ડોક્ટરો સહિત પેરામેડિકલ સ્ટાફનો લાગણી સભર આભાર વ્યક્ત કર્યો હતો મારું નામ પટેલ છે આ મારી વાઇફે રીતાબેન અમે દવાખાને ગયા બોરે દુખાવો ઉભળ્યો છે ત્યાં સોના ખરાબી કરી રિપોર્ટ કર્યું પછી અંદર ખૂના ટાકા ઓછા એવું કીધું બાળક અંદર મૃત્યુ પામ્યું અમે ત્યાંથી પાછા મહેસાણા ગયા મહેસાણાથી ના પડી પછી અમે અહીંયા ત્યાં સારવાર મને મળી ગયો ઓપરેશન થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયું જ્યારે અહીંયા એ ટાઈમે એટલે એને એવું જ કે મેલીનો ભાગ છૂટો બપોર જેવો ઉઠાવવો પડી ગયો એને અને સાંજે જેવું બતાવવા ગયું ત્યારે સોનોગ્રાફીની અંદર બાળક નથી અને મેલીનો ભાગ છૂટો પડીને પાછળ લોહી જામે છે એવું સમજાયેલું લોહી આપવું પડશે એવું સમજાવીને એને આગળ મહેસાણા મોકલેલું ત્યાં આગળ દર્દીને સારવાર ના મળતા એને કીધું કે આગળ તમારે જવું પડશે એટલે દર્દી સાંજે દસેક વાગે જેવું હું નૂતન હોસ્પિટલમાં આવ્યું એ જ્યારે આવ્યું ત્યારે શોકની પરિસ્થિતિમાં હતો એનું બીપી ઓછું થઈ ગયું હતું અને આપણી જોડે જે પ્રમાણે રિપોર્ટ્સ હતા એમાં ચાર ટકા સાડા ત્રણ ટકા જેવું લોહી હતું અને તાત્કાલિકમાં આપણે પછી એને બ્લડને હું ચાલુ કરીને અને પછી સિઝેરિયનમાં લીધું બ્લીડિંગ બંધ કર્યું મેલીની થેલી પાછળ જે લોહીનો ભરાવો હતો એ ઉપરથી લાગતું જ હતું કે ઘણો એવો બ્લડ લોસ હતો અને પછી બ્લીડિંગ બંધ કર્યા પછી પેશન્ટને બીજા બ્લડ આપ્યા જે જરૂર હતી અને અત્યારે હાલ પછી રિકવરી રિપોર્ટર પ્રકાશ સોની સાથે વસીમ મંસુરી વિસનગર